કઠલાલ તાલુકામાં આજરોજ ભાદરવા નોમના પાવન પર્વ નિમિત્તે શ્રી રામદેવજી મહારાજના મંદિરે વાજતે ગાજતે નેજા ચડાવવામાં આવ્યા. કઠલાલ તાલુકામાં આવેલ વિવિધ ગામોમાં રામદેવજી મહારાજના મંદિરે ભાદરવા નોમના પાવન પર્વ નિમિત્તે નેજા ચડાવવામાં આવ્યા છે. વહેલી સવારથી જ શ્રી રામદેવજી મઢીએ ભાવિ ભક્તોની ભીડ જોવા મળી છે. શ્રદ્ધાળુઓ દ્વારા માનતા રાખેલ શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવપૂર્વક આજે લીલા પીળા નેજા શ્રી નક અળરંગ નેજા ધારાઈને ચડાવવામાં આવ્યા છે. ત્યારે કઠલાલ તાલુકાના વિવિધ ગામોમાં આવેલ શ્રી રામદેવજી મંદિરોમાં હજારો ભાવિક ભક્તો પરિવાર સાથે દર્શન કરવા પધાર્યા હતા. અપ્રુજી ગામથી સુરાવત ગામ નજીક શ્રી રામદેવજીની મઢીએ અંદાજિત 18થી પણ વધારે નેજા સમૂહમાં ડીજેના તાલે વાજતે ગાજતે પદયાત્રા કરી અલખ ધણી બાબા રામદેવજીના મંદિરે નેજા ચડાવવામાં આવ્યા હતા.
કઠલાલ પંથકમાં આવેલ વિવિધ ગામોમાં શ્રી રામદેવજીની મઢીએ આજે નેજા અર્પણ કરવામાં આવ્યા હતા. હજારો શ્રદ્ધાળુઓએ કર્યા શ્રી રામદેવજીના દર્શન અને દર્શન કરીને અનુભવી ધન્યતા. આપની સાથે હવે ઉપસ્થિત છે આ ભાવિ ભક્તો, તો એમના સાથે વાતચીત કરીશું. News for India, Rakeshsinh Solanki.
પીરનો જય. આપશ્રીને અમારા રામદેવ મઢી તરફથી ખૂબ ખૂબ તમારો આભાર માનીએ છીએ. અહીંયાથી જે ચાલી રહ્યું છે, અહીંયા ઘણા વર્ષોથી અહીંયા રામદેવ પીરનો મહિમા ખૂબ છે અને અહીંયા રામદેવ પીર દર બીજે અહીંયા 3થી 4થી 5 હજાર પબ્લિકનો મેળાવડો થઈ રહ્યો છે. અહીંયા ખૂબ પબ્લિક આવે છે, એટલા માટે અહીંયા રામદેવ પીરનો મહિમા ઘણો વધી રહ્યો છે. આપ શ્રી અહીંયા પધારેલા અત્રે મહેમાનો, અતિથિ ભવો અને આ જગ્યાનો તપોભૂમિ કહેવામાં આવે છે, રોડ ઉપર આવેલું છે. અહીંયાથી ખૂબ ખૂબ પધારે છે માણસો અને અહીંયા રામદેવ પીર મહારાજનો દર્શન કરી ધન્ય બને છે.
આજ રોજ ઉપસ્થિત અપ્રુજી ગ્રામજનો તેમજ અપ્રુજી યુવા ટીમ દ્વારા અપ્રુજીથી સુરાવત રામદેવ પીરની મઢીએ નેજા લઈને પદયાત્રા કરીને આબાલ વૃદ્ધ સૌ દ્વારા રામાપીરના મંદિરે સુરાવત મુકામે આશરે 15 જેવા નેજા લઈને ડીજે સાઉન્ડના સથવારે વાજતે ગાજતે સૌ જોડાયા હતા. પદયાત્રામાં સૌ જોડાયા હતા અને નેજા ચડાવવામાં આવ્યા હતા. સતત બીજા વર્ષે આ આયોજન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં ભૂલકાઓ, માતાઓ, બહેનો, દીકરીઓ, વડીલો અને યુવાનો જોડાયા હતા અને બાબા રામદેવ પીરના દર્શન કરીને.